નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવ્યો છું જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના નાની મોણપરી ગામે, કે જ્યાં એક ખેડૂત મિત્રએ અંજીરની ખેતી કરી છે અને અંજીરની ખેતી કરીને સારી એવી કમાણી પણ કરી રહ્યા છે. જાતે મૂલ્યવર્ધન કરીને ડાયરેક્ટ વેચાણ કરી રહ્યા છે. તો તમને પૂરી સંપૂર્ણ અંજીરની ખેતીની માહિતી આપશું, કેટલો સમય લાગે પાકતા, ક્યાંથી રોપા લાવેલા છે, શું છે આખી એમની સ્ટોરી. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર જયસુખભાઈ.
નમસ્કાર નમસ્કાર નમસ્કાર.
સૌપ્રથમ તો તમારો પહેલા પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
મારું નામ જયસુખભાઈ વઘાસિયા, નાની મોણપરી, તાલુકો વિસાવદર.
ને
મોબાઈલ નંબર 8980790844.
બરોબર. હવે આ વિસ્તારની આપણે વાત કરીએ તો લગભગ આ વિસ્તારમાં મેં જોયું તુવેર, કપાસ, ચણા, ઘઉં, મતલબ જનરલી ખેતી થાય છે. કપાસ આ બધા વાવેતર કરે છે લોકો.
બરાબર.
તો અંજીરનો મતલબ ક્યાંય જોયું નથી મેં જૂનાગઢ જિલ્લાની અંદર.
હા હા.
તો પહેલાં તમને વિચાર કેવી રીતે આવ્યો વાવેતર કરવાનો અંજીરનો?
સૌ પહેલાં તો અમે જામફળનો બગીચો કર્યો છે, એના રોપા ભરવા અમે લીમડા ગામ ગયા હતા.
બરોબર.
ત્યાં અંજીરની ખેતી હતી જયંતિ બાપા પાસે,
હમ હમ બરોબર. એટલે કઈ જગ્યાએ, જિલ્લો કયો?
ભાવનગર જિલ્લામાં.
હા, ભાવનગર જિલ્લામાં ગયેલા. બરોબર.
અને એ લોકો રોપા વાવવા માટે લઈ આવ્યા હતા ને એમાંથી વહેતા હતા, એટલે અમે ત્યાંથી 50 રોપા પહેલી વખત ભરી આવ્યા.
ટ્રાય પૂરતા લાવ્યા.
હા, 2 વર્ષ પહેલાં.
બરોબર. હા હા. આજથી 2 વર્ષ પહેલા. હા હા.
હા, અને આ ગયા વર્ષે લગાવ્યા છે.
હમ હમ. એટલે પહેલી વખત તમે જે લગાવ્યા એમાં મતલબ એ શરૂઆત થઈ ગઈ કઈ રીતનો, કેટલો સમય શરૂઆત થાય?
હા, બસ પહેલે જ વર્ષે ઉત્પાદન ચાલુ જ થઈ જાય. ડોકું ફૂટે ત્યાંથી જ આવરણ ચાલુ જ હોય, કલમ હોય એટલે.
અચ્છા, કલમ જ હોય.
હા.
એટલે મતલબમાં કે એનું રોપાણનો જે સમયગાળો છે એ કયા સમયે?
અમે તો 9મા મહિનામાં વાવેતર કર્યું હતું.
બરોબર. એટલે સપ્ટેમ્બર મહિનામાં વાવેતર એનું કર્યું હતું.
હા,
એટલે આમ વાવેતરનો સમયગાળો તો મતલબ ગમે ત્યારે કરી શકાય કે? હમ.
ચોમાસામાં વાવણી પછી તો વાવી શકાતું હોય છે, અને ઘણા લોકો નવેમ્બરમાં પણ વાવણી કરે છે, પણ અમે ચોમાસામાં જ.
બરોબર. ચોમાસામાં કરે તો મતલબમાં વધારે સારું રહે.
હા, રોપાનું મરવાની સંખ્યા ઓછી છે.
બરોબર છે. અને આપણે વાત કરીએ સાઈઝની, તો આ કઈ સાઈઝમાં તમે રોપાણ કરેલું છે?
અમે 12 બાય 8 વાવેતર કરેલું છે.
હમ હમ.
મારે આ દાડમનો બગીચો હતો જૂનું, એનું જે વાવેતર હતું એ પ્રમાણે જ કરેલું છે.
હમ હમ. એટલે આમાં દાડમનો બગીચો હતો તો.
હા, પહેલાં આમાં દાડમનો જ બગીચો હતો અને આ ડ્રીપનું ફિટિંગ એનું જ હતું, એટલે પછી એમને.
અચ્છા. હમ. તમે આમ આધુનિક ખેતી જ કરો બધી, આ ડ્રીપ ઇરિગેશન?
હા, પહેલાં દાડમ હતો 10 વર્ષ સુધી, પછી એ કાઢીને હવે અંજીર વાવ્યા છે.
હા હા. બરોબર. એટલે દાડમની ખેતી તમે 10 વર્ષથી કરો જ છો ઓલરેડી બાગાયતી પાકમાં.
હા, 10 વર્ષમાં.
વાવેતરથી કેટલા સમયે ચાલુ થઈ જાય?
અને કયો સમયગાળો ટૂંકમાં ચાલુ થવાનો?
ટૂંકમાં આપણે ચોમાસામાં વાવેતર કર્યું હોય તો ફેબ્રુઆરી માસથી પહેલા જ વર્ષેથી અંજીર પાકવાનું ચાલુ થઈ જાય.
ચાલુ થઈ જાય. બરોબર, એટલે પહેલા જ વર્ષે ટૂંકમાં ચાલુ થઈ જાય છે.
હા, અમારે છે 15 વર્ષથી.
અને 15 વર્ષથી, બરોબર.
હા.
હા હા. અને મતલબ જે આમાં વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર આપો કે કઈ રીતનું?
હા, દાડમમાં વાપરતા હતા, પણ આમાં હવે ઓર્ગેનિક કરવાનો વિચાર છે એટલે ખાતરનું પ્રમાણ ટૂંકમાં નહીવત કરી નાખ્યું છે.
હા. અચ્છા, એટલે ટૂંકમાં ઓર્ગોનિક જેવું જ છે. હા, બરોબર.
હા, અત્યારે જીવામૃત ને ઓલા બેક્ટેરિયા, આપણે કૃષિ જીવન અમૃત કંઈક આવે છે ને, સુતરિયાભાઈના બેક્ટેરિયા.
હા હા, કૃષિ જીવન અમૃત બેક્ટેરિયા, બરોબર. હા હા, ગોપાલભાઈ સુતરિયાના આપણે.
હા, એ બેક્ટેરિયાને એવું વાપરીએ છીએ, છાશ ને ગૌમૂત્ર.
હા હા, એ ચાલુ કર્યું છે, છાશ ખાટ. એક વીઘાની અંદર કેટલા છોડ જાય?
અમારે જે વાવેતર છે 12-8, એમાં 170 જેવું છોડ છે.
170 જેવું 16 ગુઠાના વીઘામાં, બરોબર ને?
હા, અને આનું માપ 10-8નું છે.
10-8નું થયું. હા હા હા.
છે. આમ બધા ખેડૂતો જ્યાં બેંગ્લોર, કર્ણાટક અમે બધે જોવા ગયા હતા, એ બધા ખેડૂતો 10-8નું વાવેતર.
ડાયરેક્ટ વેચાણ કરવાના કે પછી કઈ રીતે?
ડાયરેક્ટ માર્કેટમાં એ વેચાણ થઈ શકે, નાના નાના બોક્સ પેકિંગ કરી.
એટલે આ જ ડાયરેક્ટ વેચી દેવાના?
હા, હજી પાક્યા નથી, કાચા છે, પણ પાકીને આમ નમી જાય ને સાઈઝ મોટી થઈ જાય.
હા, પાકે એટલે ડાયરેક્ટ. હમ હમ. અને વર્ષમાં આમ કેટલી વખત ઉત્પાદન આવે એનું?
એટલે ટૂંકમાં આ ભીંડા જેમ રોજ ઉતરે એમ નવું પાન આવે, એની હારે ફળ આવે.
હા. અચ્છા, ચાલુ જ રહે બારે માસ?
હા, આ ચાલુ જ રહે.
બારે માસ ચાલુ જ રહે એમ ને? પછી આમ મને જાત કે વેરાયટીનો કોઈ તમને ખ્યાલ છે?
આ ડાયના વેરાયટી છે અમારે.
ડાયના વેરાયટી છે, બરોબર.
હા,
અને એક વખત વાવી દીધા પછી આમ અંદાજિત કેટલા વર્ષ સુધી ચાલે?
હવે અમે જ્યાંથી લઈ આવ્યા એ એમ કહેતા હતા કે 15થી 20 વર્ષ સુધી હાલે.
હા,
પછી આપણે તો હવે શરૂઆત છે, કેટલા વર્ષ જીવતા રહીએ.
15થી 20. હા, ના એટલે જે લોકો વાવતા હોય એને ખ્યાલ હોય, પણ હવે ઘણા ખરા વિસ્તારમાં મેં જોયું કે અમરેલી, ભાવનગર જોયું, પછી મહેસાણા જોયું, આ વિસ્તારની અંદર હવે ધીમે ધીમે અંજીરની ખેતી મતલબ તરફ વળ્યા છે લોકો.
હા હા, ઘણા ખેડૂતો ગુજરાતમાં વાવે છે.
અને 10 વર્ષ સુધી ચાલે તો મતલબ આંતરપાકની આપણે વાત કરીએ તો?
આંતરપાક પહેલા વર્ષ સિવાય ન કરે તો સારું.
અચ્છા, એક વર્ષ નહીં કરવાનો.
એક વર્ષ કરવાનો એમ, પછી નહીં કરવાનો.
એક વર્ષ કરવાનો પહેલા વર્ષે, પછી ન કરે તો સારું રહે, એટલે કે આ ફળને છે તાકાત મળી રહે એવું કેવું છે તમારું.
હા, બસ. હમ.
અને એક વર્ષ સુધી પેલા વર્ષે મતલબ ગમે એ વાવેતર કરીએ કે, પણ મારા ખ્યાલથી એની અંદર હળદરનું વાવેતર કરીએ તો કેવું રહે આંતરપાક તરીકે?
સારું રહે આંતર.
આંતરપાક મતલબ લઈ શકાય ખરો એવું ને?
હા, પહેલા વર્ષે લઈ શકાય.
અને ટપક પદ્ધતિ છે એ હિસાબથી મતલબ કે આની અંદર કોઈ ઘાસ કે એવું પછી ઉગતું નથી.
એ આમાં ટ્રેક્ટર ચલાવી શકાય ને.
હા, આરામથી ટ્રેક્ટર ચલાવી શકાય. અને આપણે વાત કરીએ, હા, અંદાજિત વીઘાની આપણે વાત કરીએ મેઇન તો ઉત્પાદનની, તો એક છોડમાં મતલબ
હમ. અમારે પહેલા વર્ષે 4 કિલો પાકેલા અંજીર મળ્યા હતા.
હમ હમ પાકેલા અંજીર 4 કિલો.
હા, 6 કિલો સૂકું ત્યારે 1 કિલો સૂકા અંજીર મળે.
એક છોડમાં 6 કિલોની કેટલા કિલો?
4 કિલો મળ્યા હતા.
4 કિલો મળ્યા હતા.
હમ.
અને 6 કિલો આપણે અંજીરની સુકવણી કરીએ તોડીને 1 કિલો મળે, 6 કિલો એ, બરાબર ને?
સુકવણી કરીએ ત્યારે સૂકા અંજીર મળે ગોળ. હા,
એટલે 4 કિલોમાં મતલબ અડધા કિલોથી પોણા કિલો જેવું મળે.
પોણા કિલા જેવું.
અને એનું વેચાણ છે એ તમે ડાયરેક્ટ કરો?
કસ્ટમરને અમારે ઘરેથી જ વેચાણ થઈ ગયું છે પહેલા વર્ષે તો.
બરોબર. પણ મતલબ કે બહાર સિટીમાં કોઈ જોતા હોય, સુરત, અમદાવાદ, રાજકોટ, તો એને તમે મોકલી આપો ને?
હવે કદાચ હા, તો મોકલીએ ને અમે. હા.
તો તમારો મોબાઈલ નંબર જણાવો, જેથી કરીને તમારો કોન્ટેક્ટ કરી શકે ડાયરેક્ટ ખરીદી કરવાવાળા.
8980790844.
બરોબર. અને અંજીરની ખેતીને લઈને તમે આમ ખેડૂતોને શું મેસેજ આપવા માંગો છો?
અંજીરમાં અમારે ટ્રાયલ છે.
હા હા.
એક વર્ષ પૂરું થયું, એમાં તો સારું બેનિફિટ રહ્યું છે.
હમ હમ.
પણ હવે પાકી માહિતી તો આ વર્ષે મળે કે આમાં કેટલા પૈસા ખેડૂત કમાઈ શકે.
મળે બીજી વર્ષે એટલે. હા હા.
ખોટા ખોટા વખાણ કરીને બીજાને ભેળવવા એનો કાંઈ મતલબ નથી.
ના, બરોબર. હા, જે હોય.
પણ અમને પહેલા વર્ષે સારું લાગ્યું, એટલે આ વર્ષે કદાચ 10થી 15 કિલો ઉત્પાદન રીએ એવરેજ છોડ દીઠ, એવું અંદાજ છે એમ.
હા હા. છોડ દી 10થી 15. અને આપણે વાત કરીએ મહેનતની, કારણ કે આજે લોકો લેબરને કારણે ઘણા બધી ખેતી છોડી દે છે લોકો.
આમાં બીજા પાકની જેવું નથી, રોજ પાકેલા અંજીર જ વીણવાના હોય છે, રોજ સવારમાં, ડેઈલી.
હમ હમ. બરોબર, ડેઈલી માટે. હા હા.
તમારે રોજ સવારમાં, એટલે માનો કે બે વ્યક્તિ હોય તો બે લેબર 10થી 12 વીઘા જમીનમાં આરામથી કામ કરી શકે.
હમ. વીણી શકે. એટલે જે પાકી ગયા હોય એ જ લેવાના એમ ને?
બસ, પાકેલા પાકેલા રોજ સવારમાં લઈ લેવાના.
બરોબર. હમ હમ. ડેઈલી ટૂંકમાં લઈ લેવાના, શાકભાજીની ટાઈપનું.
હા, બસ શાકભાજીની જેમ.
બરોબર. અને ડાયરેક્ટ આનું વેચાણ કરવું હોય તો માર્કેટ યાર્ડમાં જાય ખરું?
હા હા હા.
બરોબર.
પાકેલા અંજીર તમે બોક્સ પેકિંગ કરીને જૂનાગઢ, રાજકોટ, અમદાવાદ, વડોદરા.
હમ. એ રીતે તમે વેચાણ કરી શકે.
હા.
તો ખૂબ સરસ માહિતી આપી જયસુખભાઈ. અંજીરની ખેતી છે એ પહેલી વખત કરી છે અને છેલ્લા 10 વર્ષ દાડમની ખેતી એટલે કે બાગાયતી પાકની ખેતી છેલ્લા 10 વર્ષથી કરે છે અને અંજીરની પણ એમ કે સફળતા મળી રહી છે એમ એનું કહેવું છે. તો ખૂબ સરસ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.